પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કર્ણાટક અને ગોવાની મુલાકાતે. પ્રધાનમંત્રી ઉડુપીમાં શ્રીકૃષ્ણ મઠની મુલાકાત બાદ લક્ષ્યકંઠ ગીતા પારાયણમમાં લેશે ભાગ, તો ગોવામાં શ્રીરામની સિત્યોતેર ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમાનું કરશે અનાવરણ. છત્તીસગઢના નવા રાયપુરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આજથી ડીજીપી આઈજીપી કોન્ફરન્સ. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, નક્સલવાદ સિવાય નવા જમાનાના ખતરાઓ સામે લડવાના નવા સુરક્ષા આયામો પર થશે મંથન. ઉત્તર પ્રદેશ સરકારનો મહત્વનો નિર્ણય, નોકરી, પ્રમોશન અને પેન્શન માટે આધાર કાર્ડનો નહીં થાય સ્વીકાર. જન્મ તારીખની ખરાઈ માટે આધારના બદલે જન્મનું પ્રમાણપત્ર, સ્કૂલ સર્ટિફિકેટ અને નગરપાલિકાના સર્ટિફિકેટ રહેશે માન્ય. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆરના વિરોધ મામલે રાજકીય ઘમાસાણ યથાવત. ટીએમસી નેતાઓનું પ્રતિનિધિમંડળ આજે ચૂંટણી પંચ સાથે કરશે મુલાકાત. ટીએમસીએ ચૂંટણી પંચને પાંચના બદલે દસ નેતાઓના નામ મોકલ્યા. વલસાડના ધરમપુરમાં આયોજિત રાજ્ય સરકારની બારમી ચિંતન શિબિરનો આજે બીજો દિવસ. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થયો છે ત્રિદિવસીય ચિંતન શિબિરનો પ્રારંભ. ક્ષમતા નિર્માણ અને મૂલ્યાંકન, પોષણ અને આરોગ્ય સહિત ગુજરાતના વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ પર સામૂહિક ચિંતન. વ્હાઇટ હાઉસ પાસે થયેલા ગોળીબાર મામલે ટ્રમ્પ પ્રશાસને આપ્યા આદેશ. ઓગણીસ દેશોના ગ્રીન કાર્ડ અને તમામ શરણાર્થીઓને અપાયેલી મંજૂરીની થશે તપાસ. ગોવામાં ચાલી રહેલા છપ્પનમાં આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવનું આજે થશે સમાપન. પ્રતિષ્ઠિત સુવર્ણ મયુર પુરસ્કાર સહિત અલગ અલગ શ્રેણીઓમાં અપાશે પુરસ્કાર. દસ ફિલ્મો પ્રતિષ્ઠિત આઈસીએફટી યુનેસ્કો ગાંધી મેડલ માટે સ્પર્ધામાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતનાર મહિલા બ્લાઇન્ડ ક્રિકેટ ટીમ સાથે કરી મુલાકાત. ક્રિકેટ બોલ ઉપર પ્રધાનમંત્રીએ વંદે માતરમ લખીને કર્યા હસ્તાક્ષર, તો વિજેતા ખેલાડીઓના હસ્તાક્ષરવાળું બેટ પ્રધાનમંત્રીને ભેટ અપાયું. પ્રધાનમંત્રીએ પણ ખેલાડીઓની ઐતિહાસિક ઉપલબ્ધિના કર્યા વખાણ.
ત્રણ દિવસના વધારા બાદ ભારતીય શેર બજારમાં આજે થઈ સપાટ શરૂઆત. સેન્સેક્સ એકાવન પોઈન્ટ વધીને પંચ્યાસી હજાર સાતસો બોતેર પર અને નિફ્ટી અગિયાર પોઈન્ટ વધીને છવ્વીસ હજાર બસો છવ્વીસની સપાટ પર ખુલ્યો. તો સોનાના ભાવમાં પાંચસો છ્યાસી રૂપિયા અને ચાંદીના ભાવમાં થયો ચૌદસો રૂપિયાનો વધારો.